આજે ranpur શહેર માટે ગૌરવનો અને આનંદનો દિવસ છે. વિકાસની યાત્રામાં વધુ એક મહત્વપૂર્ણ અધ્યાય આજે જોડાઈ રહ્યો છે. નવનિર્મિત અને આધુનિક સુવિધાઓથી સજ્જ બસ સ્ટેશનનું લોકાર્પણ રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી શ્રી રિવાબા જાડેજા વરદ હસ્તે થવાનું છે. આ બસ સ્ટેશન માત્ર એક ઇમારત નહીં, પરંતુ ranpurના વિકાસ, સુવિધા અને આગલા ભવિષ્યનું પ્રતીક છે. રાજ્ય સરકાર અને સ્થાનિક પ્રશાસન દ્વારા નાગરિકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ સુવિધા ઊભી કરવામાં આવી છે. રાજેશભાઈ દેસાણી, taklif24news.
આજે ranpur ગામે નવા બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બસ સ્ટેન્ડની જમીન પણ ranpurના વતની એમને દાનમાં આપેલી છે, ત્યારે મને ખૂબ આનંદ થાય. એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આ બસ સ્ટેન્ડના લોકાર્પણમાં આપણા રાજ્ય કક્ષાના મંત્રી રિવાબા જાડેજા, આ વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ, સંગઠનના પ્રમુખશ્રીઓ, તમામ આગેવાનો, ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ, પત્રકાર મિત્રોની હાજરીમાં આ બસ સ્ટેન્ડનું લોકાર્પણ આજે કરવામાં આવ્યું છે. ત્યારે આ નવા બસ સ્ટેન્ડથી ranpurના લોકોને સારામાં સારી સુવિધા મળશે એનો મને ખૂબ જ આનંદ છે.
હાલમાં ધારાસભ્ય શ્રી દ્વારા જણાવવામાં આવ્યું કે ranpurને આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજ પણ આપવામાં આવી છે. ક્યાં સુધી સાહેબ કોલેજનું નિર્માણ થઈ છે?
ranpurને આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજની આમ તો સરકાર કક્ષાએ મંજૂરીની અપેક્ષાએ પૂર્ણ થવાની તૈયારીમાં છે, ત્યારે ranpurને આ કોલેજ મળવાથી ranpurના તમામ યુવાનોને આ કોલેજમાંથી શિક્ષણ મળવાની પૂરી સુવિધા ભવિષ્યમાં મળવાની છે, ત્યારે એ પણ ખૂબ આનંદ ખુશીની વાત છે.
અને ranpurને સૌરાષ્ટ્રને જોડતો એક પુલ છે તે જર્જરિત હાલતમાં છે, એની મેજોરિટી પણ ચેક કરવામાં આવી, હજી સુધી એનો રિપોર્ટ નથી આવ્યો. તો સાહેબ, આ બાબતમાં શું કહેવું?
ranpurમાં આપે જે વાત કરી એમ પુલ જર્જરિત હાલતમાં છે, પરંતુ મારા ધ્યાનમાં અત્યાર સુધી કોઈએ મૂકેલું છે નહીં. પણ આવો જો કોઈ પુલ જર્જરિત હોય તો ચોક્કસ આની હું ઉપર કક્ષાએ રજૂઆત કરી અને આ પુલ જલ્દીમાં જલ્દી વહેલી તકે નવો બને એના અમે સાથે મળીને પ્રયત્નો કરશું.
આજે 26મી જાન્યુઆરી 77મો પ્રજાસત્તાક દિવસ જ્યારે ઉજવી રહ્યા ત્યારે આપણા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી અને આપણા Botad જિલ્લાના પ્રભારી મંત્રી એવા રિવાબા જાડેજાની ઉપસ્થિતિમાં આજે જાળીલા પ્રાથમિક શાળાનું લોકાર્પણનો એક કાર્યક્રમ હતો. અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે ranpur ઘણા ટાઈમથી જે રાહ જોઈને રહ્યો હતું એવા એસટી ડેપોનો લોકાર્પણ આજે રીવાબાના હાથે કરવામાં આવ્યું છે, ત્યારે અમે ખૂબ આનંદ અનુભવીએ છીએ.
એસટીમાંથી મૂકેલો છે, એ સાહેબને જરૂર છે. હનીફભાઈ, આમાં એક ફોટો લેવા દો યાર.
વધારાની એક બીજી વાત કરું, ranpur માટે આમ તો એડવાન્સમાં ખુશી સમાચાર આપવા એ યોગ્ય નથી, પણ મને વિશ્વાસ છે કે ranpurને સાયન્સ,
એમ તો ચાલતા હશે.
ત્રણેય કોલેજ મળે, સાયન્સ, આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજ મળવા જઈ રહી છે, ત્યારે હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું.
ભારત માતા કી.